કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય. શંભુ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી? શંભુ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી? રોજ રોજ બદલે મુકામ, કયા નામે લખવી કંકોતરી? સૌરાષ્ટ્રે સોમનાથ, કાશીએ વિશ્વનાથ, હિમાલયે કેદારનાથ, કયા નામે લખવી કંકોતરી? શંભુ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી? ઉપમનુનો તું ભોળોનાથ રખવાડો, ભીમનો પશુપતિનાથ, કયા નામે લખવી કંકોતરી? રોજ રોજ બદલે મુકામ, કયા નામે લખવી કંકોતરી? ઉજ્જૈનમાં મહાકાલેશ્વર, દક્ષિણમાં રામેશ્વર, નાસિકમાં ત્રંબકેશ્વર, કયા નામે લખવી કંકોતરી? ભક્તોએ રાખી ટેક, રૂપ ધર્યા અનેક, અંતે તો એકનો એક, કયા નામે લખવી કંકોતરી? શંભુ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી? નામો પાર તારા ગણતા નો આવે પાર, પહોંચ્યા અમે પંચદેવ મહાદેવ, કયા નામે લખવી કંકોતરી? શંભુ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી? રોજ રોજ બદલે મુકામ, કયા નામે લખવી કંકોતરી? હર હર મહાદેવ.